નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે Dhoran 4, વિષય જે આપણો છે અંગ્રેજી, જેની સામયિક પરીક્ષા, સામયિક કસોટી એટલે કે જે એકમ કસોટી છે કે જેમાં યુનિટ 1થી 3નો સમાવેશ થાય છે. તો એનું મિત્રો આજે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. આ સિવાય અમને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને ક્યાંથી મળશે એની પણ ચર્ચા કરીશું. આ સિવાય આવનારી જે પ્રથમ પરીક્ષા છે એના આઈએમપી પેપરોનું સોલ્યુશન બધું ક્યાંથી મળશે એની પણ ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રોને હજી શેર કરવાનું બાકી હોય તો શેર કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી મળતી રહે. જે તારીખ 21/9/2024ના રોજ લેવાયેલ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ પ્રથમ આજે પ્રશ્ન બેંક છે એમાં question 1, read the paragraph and answer the question. કોઈ પણ એક એટલે કે એની વન. તો જો સરસ મજાનો પેરેગ્રાફ આપેલો છે, તમારે વિડીયો પોઝ કરીને વાંચી લેવાનો અથવા તો તમારી પાસે આવી જ ગયો હશે. તો જોઈએ હવે પ્રથમ પ્રશ્ન, What is the next day of Holi? તો શું આવશે? The next day આખું લખવાનું મિત્રો, the next day અહીંથી લખવાનું, the next day of Holi, આ ક્વેશ્ચન માર્ક કાઢી નાખવાનું, ઇઝ શું આવશે? ધૂળેટી. શું આવશે? ધૂળેટી. આ રીતના તમે લખીને કરી શકો છો. રેડી? ચાલો, is Holi children favourite festival? તો કે યસ. યસ પછી શું લખવાનું? Holi is children favourite festival. અહીંથી બધું ઇઝની જગ્યાએ યસ મૂકીને આખું બેઠું મૂકી દેવાનું. ચાલો, Holi is a favourite of, તો શું આવશે? સોરી, ફેસ્ટિવલ ઓફ, તો શું આવશે? Colours. Colours. People wear new cloth on Holi, true or false? તો ફોલ્સ આવશે, ખોટું છે ભાઈ, એટલે આ જવાબ આપણો આવશે. Find out opposite word of good. ગુડનો શું થશે વિરોધી શબ્દ? તો કે બેડ. તો આ રીતના એમનો જવાબ થશે. તો હવે ઘણા વિદ્યાર્થીઓ પ્રશ્ન છે કે સર આમની સોલ્યુશનની પીડીએફ ક્યાંથી મળશે? તો બધી જ ચર્ચા કરીએ. તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરશો એટલે આવું લોગોવાળું નામ આવશે. હા, તમને ખ્યાલ ના હોય તમારા માતા પિતા કે કોઈ મોટા ભાઈ બહેન હોય એની મદદ લઈ શકો. એને તમારે ઓપન કરી દેવાની, પછી ઓપન કરશો એટલે પેજ આવશે. હવે અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર કે જે તમારા મમ્મીનો પપ્પાનો કોઈ પણ હોય તમે નાખી શકશો. સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, એ નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. હવે આવું કંઈક પેજ આવશે. અહીંયા પેઇડ કોર્સમાં જશો ને તો મિત્રો એક Dhoran 4નું એક ફોલ્ડર તમને જોવા મળશે. એની પર ક્લિક કરશો તો આવનારી જે પ્રથમ પરીક્ષા છે એમના આઈએમપી પેપરોનું સોલ્યુશન બધું મળી જશે. જો આવી રીતના હશે, Dhoran 4 પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન, કયા કયા વિષયો છે એ પણ આપણે અહીં વાત કરેલી છે. કુલ 15થી પણ વધારે પ્રશ્નપત્રોનું સોલ્યુશન હશે, તો એ તમે જોઈ શકશો. આ સિવાય મિત્રો તમને જે આ પ્રશ્ન બેંક છે એનું સોલ્યુશન પણ તમને પેઇડ કોર્સમાંથી મળી જશે. એક્ઝામ પેપરમાં આ જે પ્રશ્ન બેંક છે એ ટૂંક સમયમાં મુકાઈ જશે પીડીએફ, એ પણ જોઈ જશો. આ સિવાય અહીં જશો તો ધોરણ વાઇઝ તમારે વિડીયો જોવો હોય જોઈએ કોઈ પણ વિષયના, તો ક્લિક કરશો એટલે ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે. જે માની લો કે તમારે ધોરણ 4માં જવું છે, ત્યાં ક્લિક કરશો એટલે ધોરણ 4ના વિષય ખુલશે અને વિષય વાઇઝ તમે પાઠ વાઇઝ વિડીયો જોઈ શકશો કોઈ પણ વિષયના. તો મિત્રો, ખાસ તમારા મિત્રોને શેર કરજો, કેમ કે આપણી ચેનલમાં ધોરણ 3થી 12 સુધીનું છે, તો તમારા ભાઈ બહેન, સગા સંબંધીઓ એને બધાને તમે જાણ કરી શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ. બીજો સરસ મજાનો પેરેગ્રાફ આપેલો છે, વિડીયો પોસ્ટ કરીને તમે વાંચી શકો છો. What is the next day of Diwali? તો એનો શું જવાબ આવશે મિત્રો? તો એનો આપણે જવાબ જોઈએ. તો જુઓ, અહીંયા શું આવશે? તો કે what is the next day of Diwali? તો એનો જવાબ આવશે the next day of Diwali is a new year day. પછી do people draw rangoli on Diwali? Yes. પછી do people અહીંથી કરી દેવાનું, yes, people draw rangoli on Diwali. આ પ્રશ્નચિહ્ન કાઢી નાખવાનું. Ready? Diwali is a festival of, તો શું આવશે? લાઇટ. શું આવશે? લાઇટ. અને people wear new clothes on Diwali, true or false? તો શું આવશે? True. Find out opposite word, એટલે અપોઝિટ એટલે વિરોધી. ઓલ્ડનું શું આવશે? તો કે ન્યૂ. તો આ રીતના એમના જવાબ થશે. ચાલો, ત્રીજો પેરેગ્રાફ સરસ મજાનો આપ્યું છે. Who is Appu? તો Appu is a baby elephant. શું છે? જાહેર, Appu is a baby elephant. આ જવાબ આખો લખવાનો છે. રેડી? ચાલો, does Appu have a two legs? તો no, Appu has a not two legs. અહીંથી તમારે આગળથી લખી દેવાનું બેઠું. Ready? Appu has a two white, તો કે ટ્રસ્ટ. પછી Appu weight is 100 kilograms, true or false? તો કે ટ્રુ. અને find out opposite word small. સ્મોલનું શું થશે? તો કે બિગ એમનો જવાબ થશે. ચાલો, નેક્સ્ટ જોઈએ આપણે. સરસ મજાનો આપ્યું છે ચોથો, અહીં તમારે વિડીયો પોસ્ટ કરીને વાંચી લેવાનું છે. Who wanted to play with Sheru? તો કે ભાઈ જવાબ શું આવશે? No one wanted to play with him. Sheru play with him જગ્યાએ શું લખવાનું? શેરુ લખી દેવાનું. રેડી? ચાલો, પછી is Sheru is a headache? તો શું આવશે જવાબ? યસ. પછી બાકીનું બેઠું પાછું મૂકી દેવાનું. શેરુ હેડ, તો કે sharp quills all over the his body. Sheru like to pick quills on his body, true or false? તો કે ફોલ્સ. અને ફાઇન્ડ આઉટ અપોઝિટ વર્ડ, તો કે ડિસલાઇક, તો એમાં શું આવશે? લાઇક. જે તમે વિડીયો લાઇક કરો છો ને, હા, બસ એ રીતે. ચાલો, એવી રીતના જોઈએ પાંચમો પેરેગ્રાફ. તો તમારે હુ રન ફાસ્ટ, તો જવાબ આવશે શ્યામ.
Shyam run fast. પછી તો કે is Shyam tall? તો કે yes, Shyam is tall. Shyam does not have a pen, a pen, આ રીતના થશે અ પેન. અને Shyam has a two pencil, true or false? તો કે ફોલ્સ. અને શું કે છે? Opposite word find slow, સ્લોનું શું થાય? તો કે ફાસ્ટ. તો આ રીતના જવાબ થશે. ચાલો, પ્રશ્ન 2 છે, તમારે શું કરવાનું છે? તો કે ભાઈ અલગ પડતો હોય, ઓડ વર્ડ છે, અલગ પડતો વર્ડ છે, તમારે આમાંથી ગોતીને લખવાનો છે. તો ચાલો જોઈએ આપણે, આમાંથી શું અલગ પડે છે? તો કે ડોગ છે. પછી તો કે આમાં, હા, તમારે વાંચવાના છે બધા. આપણે અહીંયા આમાં કયો પડે છે? મેંગો, ચેસ, ક્રિકેટ ને ખોખો. રેડ, યલો, ગ્રીન અને કેમલ, તો કેમલ અલગ પડશે. એલિફન્ટ, બટરફ્લાય, હાઉસ અને ક્રો, તો શું આવશે? હોર્સ અને ક્રો, તો કે બટરફ્લાય. અને મિલ્ક, જેક, વોટર અને બેગ, તો શું આવશે? બેગ અમને અલગ પડશે. તો આ રીતના અલગ એમાં શબ્દો પડશે. ચાલો નેક્સ્ટ આપણે આગળ જોઈએ, બીજામાં જોઈએ તો બીજામાં શું આવશે? કાર, બસ, એપલ, બાયસિકલ, તો એપલ અલગ પડશે. પોટેટો, ઓનિયન, મેંગો અને ટમેટો, તો કે મેંગો આવશે. પછી બોલ, કેટ, ડોગ અને કાવ, તો બોલ. પેન, પેન્સિલ, સ્કેચ પેન અને ચીકુજ, તો શું આવશે? ચીકુજ. પછી ગ્રેપ્સ, એપલ, કાર અને બનાના, તો કાર અલગ પડશે. ચાલો એવી રીતના આપણે નેક્સ્ટ જોઈએ તો કે ભાઈ આમાં શું આપ્યું છે? સન્ડે, હોલિડે, મંડે, ફ્રાઈડે, તો કે હોલિડે. હોલી, દિવાળી, સન્ડે, નવરાત્રી, એમાં પણ શું આવશે? સન્ડે. કાવ, ક્રો, સ્પેરો અને પીકોક, તો શું આવશે? કાવ. પછી ચેક, પેન, આઈસ્ક્રીમ અને ચોકલેટ, તો એમાં જવાબ શું આવશે મિત્રો? પેન. અને ફ્લાવર, લીવ્સ, બ્રાન્ચ અને ચેસ, તો ચેસ આમાં જવાબ આવશે. ચોથું જોઈએ તો કે વ્હાઇટ, બ્લેક, રેડ, બેલ, તો બેલ આવશે, બોલ આવશે, સોરી. બસ, ટ્રેન, કાર અને કેમલ, તો શું આવશે? કેમલ. આઈસ, આઈ, એર, બુક અને હેન્ડ, તો કે બુક આવશે. હોર્સ, ક્રો, ડોગ, કેટ, તો એમાં શું આવશે મિત્રો? તો કે ક્રો. અને રોઝ, લોટસ, રેટ અને જસ્મીન, તો શું આવશે? રેટ. ચાલો પાંચમું જોઈએ, મંકી, હાઉસ, ક્રો, ઝીબ્રા, તો એમાં શું આવશે મિત્રો? ક્રો. બ્લુ, ગ્રીન, રેડ અને ચેર, તો ચેર અલગ પડશે. રેડ, ઓરેન્જ, બ્લેક અને ડિયર, તો ડિયર અલગ પડશે. પછી સન, ફિશ, મૂન અને સ્ટાર, તો ફિશ. અને હિન્દી સબ્જેક્ટ, ઇંગ્લિશ, મેથ્સ, તો સબ્જેક્ટ અલગ પડશે. તો આ રીતના એમના જવાબ થશે. ચાલો આગળ વધીએ આપણે હવે.
ચાલો આગળ વધીએ. હવે આપણે શું કરવાનું છે? તો કે complete the dialogue using the word given on the bracket. એટલે કે તમને જે બ્રેકેટમાં જે આ શબ્દો આપ્યા છે એનો ઉપયોગ કરીને આપણે ડાયલોગ પૂરો કરવાનો છે. તો દિવ્યમ છે એ ગુડ મોર્નિંગ હિના. તો હિના શું કહેશે મિત્રો? Good morning. પછી દિવ્યમ, દિવ્યમ શું કહેશે? તો કે how are you? તો હિના શું કહે છે? I am fine, thank you. Ready? અહીંયા thank you આવશે, thank you. ચાલો પછી દિવ્યામમાં શું આવશે? Are you free? I want to your help. તો શું આવશે? સોરી. અહીંયા sorry, I am not free. Divyam, what are you doing? તો કે હિના શું કહેશે? I am doing my homework. તો આ રીતના એમના જવાબ થશે. નેક્સ્ટ આપણે આગળ વધીએ. રોહન, રોહનમાં શું આવશે? Good afternoon. તો સોના શું કહે છે? Good afternoon. Rohan, how are you? તો સોના શું કહે છે? I am fine, thank you. Rohan, can you help me? તો સોના શું કહે છે? Yes, I am. Are you help me? Are you happy now? Happy now અહીંયા બે આવશે મિત્રો. જો અહીંયા શું આવશે? યસ I એમ. અને પછી રોહનમાં શું આવશે? શ્યોર. તો આ રીતના એમના જવાબ થશે. નેક્સ્ટ આપણે આગળ વધીએ મિત્રો. એ પહેલા હજી જો તમારે પેપરો મેળવવાનું બાકી હોય મિત્રો, તો આપણી એપ્લિકેશનમાં જઈને પેઇડ કોર્સમાં જઈને મેળવી શકો છો અને સારી એવી તમે તૈયારી કરી શકો છો. રેડી? અને આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ ટાઈપિંગ સાથે તમને ત્યાંથી આપણી એપ્લિકેશનમાંથી મળી જશે. ચાલો આગળ વધીએ. જયેશ, જયેશમાં શું આવશે? તો કે ભાઈ હાય, how are you? તો મહેશ શું કહે છે? I am fine, thank you. પછી આવશે એન્ડ you. હા, એટલે આપણે અહીં જવાબ શું આવશે? એન્ડ you. અહીં આવશે and you. Jayesh, I am also fine, thank you. Mahesh શું આવશે? Please give me your pen. Jayesh, sure. તો આ રીતના એમના જોડકા થશે, એટલે કે ડાયલોગ પૂરો થશે. અમન શું આવશે? Good morning. તો મિત શું કહેશે? Very good morning. Aman, are you feeling well? તો કે ભાઈ મિત શું કહે છે? No dear, I am fever. Aman, please go to a doctor આવશે ને? હા. મિત શું કહે છે? Thank you, I will take care. તો મિત શું કહે છે? શ્યોર. આ રીતના જો ડાયલોગ પૂરો થશે. નેક્સ્ટ એવી રીતના આવશે સિયા. તો સિયામાં શું આવશે? હેલો.
તો શું આવશે? હેલો, આ છે ને, હા ચાલો. Riya, hi, welcome my dear friends. Siya શું કહે છે? Thank you. ચાલો Riya, how are you, how are your mother and fathers? તો સિયા શું કહે છે ભાઈ? They are fine, તેઓ ખુશ છે. Riya, how are you mother and father? તો સિયા શું કહે છે? They are also fine. તો આ રીતના એમના છે પાંચે પાંચ ડાયલોગ પૂર્ણ થશે. હવે ઘણા વિદ્યાર્થી એવું કહેતા હોય છે કે સર તમે જે છે એ સારા અક્ષરે લખો, તો પણ મિત્રો આમાં સાથે લખી શક્ય નથી. એટલે છે એ જે પીડીએફ તમને મળશે એ પીડીએફમાં તમારે છે શું મળશે? તો કે સંપૂર્ણ ટાઈપિંગ સાથે મળી જશે, જેથી કરીને તમે સારી રીતે લખી શકશો. ચાલો હવે તમારે આ એક્ઝામ્પલ આપ્યું છે, frame question with the help the given example. તો કે આના આધારે તમારે છે નીચેના પ્રશ્નો બનાવવાના છે. તો જો, how many flower are there? તો કે there are 4 flower. How many cats there? તો શું આવશે? There is 1 black cat. તો અહીંયા આવશે મિત્રો, જો અહીંયા પ્રશ્નાચિહ્ન આપ્યું છે, જો પ્રશ્નાચિહ્ન કાઢી નાખવામાં આવે તો આપણું શું આવે? There is. Ready? પણ જો પ્રશ્નાચિહ્ન રાખવામાં આવે તો ધેરની જગ્યાએ શું બની જાય? વેર બની જાય. એટલે આ રીતના છે એ સવાલ છે. એટલે આપણા શિક્ષક તમને શું કહે છે એના આધારે તમારે જવાબ લખવાનો રહેશે. પણ અહીં એક્ઝામ્પલ ધેરનું મૂક્યું છે એટલે આપણે ધેરના આધારે લખીશું. ચાલો, how many birds are there? તો શું આવશે? There are 5 birds. How many lion are there? તો શું આવશે? There is, એ અ લાયન છે એટલે ઇઝ આવશે. અને શું આવશે? How many girls are there? તો એનો જવાબ શું આવશે? There are 9 girls. How many birds in there? તો કે they are 3 birds. તો આ રીતના છે એ તમારે જવાબ લખવાના છે. પછી જો સેમ એવું જ છે, અહીંયા તમને જોઈ શકો છો. તો how many giraffe are there? તો શું આવશે? જીરાફ, સોરી. તો જવાબ શું આવશે મિત્રો? તો કે there is a giraffe. Ready? ચાલો, how many monkeys are there? તો જો 6 છે ને, એટલે there are 6 monkeys. How many cows are there? તો એમાં આવશે there are 2 cows, એટલે આર આવશે. ચાલો, how many pens are there? તો કે 5. તો આમાં પણ ધેર આવશે, there are. એટલે જો એકથી વધારે હોય મિત્રો તો આર લખવાનું છે અને ઓછા હોય તો ઇઝ લખવાનું, એક જ હોય તો ઇઝ આવશે. જો there ઇઝ લખવાનું નથી, કેમ કે is a box આપી દીધું છે, ખાલી ધેર જ લખવાનું છે. તો આ રીતના આપણા જોડકા થશે. તો આવી રીતના મિત્રો તમે છે આગળના જોડકા પણ કરી શકો છો. આ સિવાય મિત્રો મેં તમને જેમ જણાવ્યું એમ કે આપણી જો સંપૂર્ણ પીડીએફ જોઈતી હોય તો તમને જે કીધું એમ કે આપણી પેઇડ કોર્સમાં જઈને ત્યાંથી તમે ધોરણ 4ના ફોલ્ડરમાં જઈને આ સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ મેળવી શકો છો અને પ્રથમ પરીક્ષાના પેપરો બધા જ વિષયના મેળવી શકો છો, જેથી કરીને આવનારી પરીક્ષામાં સારા એવા તમે માર્ક્સ મેળવી શકો. તો આ વિડીયોમાં મિત્રો આપણે અહીં સુધી રાખીશું. અને હા, સંપૂર્ણ સોલ્યુશનનો મિત્રો ફરીથી ટૂંક સમયમાં ટાઈપિંગ સાથે, હા ટાઈપિંગ સાથે ટૂંક સમયમાં સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો મૂકવામાં આવશે, જેથી કરીને આ તમે સંપૂર્ણ સોલ્યુશન છે એ મેળવી શકો છો. રેડી ને? આ રીતના આખી સંપૂર્ણ પ્રશ્ન બેંક છે. તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ રાખજો, જેથી કરીને તમને નવો વિડીયો મૂકે તો સરળતાથી તમને નોટિફિકેશન દ્વારા માહિતી મળી શકે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.